નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. દાહોદના શ્રી કૃષ્ણ પ્રણામી ખાતે આહુજા સરકારની શતાબ્દી મહોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. આજરોજ દાહોદ શહેરના પંકજ સોસાયટીમાં આવેલ શ્રી કૃષ્ણ પ્રણામી મંદિર ખાતે આહુજા મહારાજ સરકારશ્રીના 100 વર્ષ પૂર્ણ થતા શતાબ્દી મહોત્સવની હર્ષોલ્લાસભેર ઉજવણી કરવામાં આવી હતી. જેમાં શ્રી કૃષ્ણ પ્રણામી મંદિરમાં 18 ભાગનું ગોટા પારાયણ રાખવામાં આવ્યું હતું, જેમાં સૌ કોઈનો સુંદર સાથ રહ્યો છે. જેમાં રાસ ગરબા ભજનની રમઝટ બોલાવી હતી અને આહુજા સરકારશ્રીની પ્રતિમાને પુષ્પમાળા અર્પણ કરી મહાઆરતી ઉતારી હતી. Shailesh Kumar Rathod, Nation Plus News, Dahod. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.